મિત્રો, એક સમયની વાત છે. સાંજનો સમય હતો. ચાણક્ય, તે મહાન નીતિજ્ઞ અને વિદ્વાન, પોતાના શિષ્ય ચંદ્રગુપ્ત સાથે એક પ્રાચીન વૃક્ષ નીચે બેઠા હતા. તેમણે ગંભીર સ્વરમાં કહ્યું, ચંદ્રગુપ્ત, આજે હું તને કેટલીક વાતો કહેવાનો છું. મારી વાતોને ધ્યાનથી સાંભળ, કારણ કે આ વાતો તારા આખા જીવનભર કામ આવશે. કારણ કે આજે હું તને જે ઉદ્દેશ્ય આપવાનો છું તે અમૂલ્ય છે. આ વાતોને તું હંમેશા યાદ રાખજે, કારણ કે આજે જે જણાવીશ તે એવી 7 જગ્યાઓ છે જ્યાં તને કોઈ બોલાવે તો પણ ન જવું જોઈએ. જો કોઈ બોલાવે પણ તો તેના વિશે વિચાર કર્યા વિના કે જાણ્યા વગર જવાનું વિચારતો પણ નહીં. ભૂલથી પણ ત્યાં જતો નહીં, કારણ કે એક સાધારણ વિચાર સ્વભાવના વ્યક્તિનું ચરિત્ર બહુ નિર્મમ હોય છે. તે સહેલાઈથી કોઈના જાળમાં ફસાઈ જાય છે અને ઘણીવાર તેની નિર્દોષતા તેને ફસાવી દે છે. મેં જોયું છે કે તું તારા રસ્તે ચાલી રહ્યો છે, પણ તું ઘણીવાર તારા રસ્તેથી ભટકી જાય છે. તેથી તારે આ વાતો પર અમલ કરવો જોઈએ અને મારી વાતોને ઊંડાણપૂર્વક સાંભળવી જોઈએ. ચંદ્રગુપ્તે ઉત્સુકતાથી કહ્યું, જી ગુરુદેવ, આપ મને જણાવો. ચાણક્ય હસ્યા અને બોલ્યા, ઠીક છે મારા પુત્ર, મેં જે તને 7 વાતો આપી છે તેના પર હું વિસ્તારપૂર્વક વાત કરીશ. આ વાતો ફક્ત તારા વ્યક્તિગત જીવન માટે જ નહીં, પરંતુ એક રાજા તરીકે, એક યોદ્ધા તરીકે અને એક માનવ તરીકે પણ ઉપયોગી થશે. આ શાસ્ત્રો, વેદો અને મારી પોતાની નીતિઓ પર આધારિત છે. અર્થશાસ્ત્રમાં મેં કહ્યું છે કે બુદ્ધિમાન વ્યક્તિ તે જ છે જે ખતરાને પહેલાં જ ઓળખી લે. તો ચાલો એક પછી એક આ 7 જગ્યાઓ પર ચર્ચા કરીએ. હું દરેક પર વિસ્તારપૂર્વક જણાવીશ, ઉદાહરણ આપીશ, કારણ સમજાવીશ અને જણાવીશ કે શા માટે આ જગ્યાઓ પર જવું વર્જિત છે. આ જ્ઞાન તને અજેય બનાવશે. નંબર 1, જ્યાં તમારા માતા પિતાનું સન્માન ન થતું હોય. ચાણક્યે ઊંડો શ્વાસ લીધો અને શરૂ કર્યું. સૌથી પહેલા ચંદ્રગુપ્ત સાંભળ, જીવનમાં સૌથી મોટો ધન શું છે? ઇજ્જત અને સન્માન. તે જગ્યા જ્યાં તારી ઇજ્જત ન હોય, જ્યાં લોકો તને તિરસ્કારની દ્રષ્ટિથી જુએ, અપમાન કરે અથવા તારી હાજરીને હળવી સમજે, ત્યાં તૈયારી વિના પગ મૂકવો મૃત્યુ સમાન છે. કેમ? કારણ કે માણસનું મન એટલું કમજોર હોય છે કે અપમાન તેને તોડી નાખે છે. એક રાજા હોવા છતાં પણ જો તારું અપમાન થાય તો તારું રાજ્ય કેવી રીતે ચાલશે? અપમાનની ઊર્જા એટલી ઘાતક હોય છે કે તે તારા આત્માને ખોખલો કરી દે છે, તારી નિર્ણય લેવાની ક્ષમતાને કમજોર કરી દે છે અને તને કમજોર બનાવી દે છે.
વાસ્તુશાસ્ત્ર અને વેદોમાં આત્મસન્માનને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે વ્યક્તિએ હંમેશા એવા વાતાવરણમાં રહેવું જોઈએ જ્યાં તેનું માન વધે, ન કે ઘટે. પહેલાં જાણકારી મેળવો કે ત્યાં કોણ લોકો છે. શું તેઓ તારા મિત્રો છે કે છુપાયેલા શત્રુઓ? શું વાતાવરણ તારા માટે અનુકૂળ છે? જો ન હોય તો કોઈ બહાનું બનાવીને ટાળી દે. કહી દે કે મને કોઈ મહત્વપૂર્ણ કામ છે, પણ ક્યારેય ન જજે. આવી જગ્યાઓ હોઈ શકે છે: કોઈ એવી વ્યક્તિનું ઘર જ્યાં તારું પહેલાં અપમાન થયું હોય, અથવા કોઈ સભા જ્યાં તારી જાતિ, ધર્મ કે પદવી પર સવાલો ઊભા થતા હોય. જીવન નાનું છે, સમય વ્યર્થ ન કર. વેદોમાં કહેવાયું છે કે સન્માનિત રહો, અપમાનિત ન થાઓ. અપમાનથી બચો, કારણ કે અપમાન વિદ્રોહનું બીજ વાવે છે. અર્થશાસ્ત્રમાં મેં વિસ્તારપૂર્વક લખ્યું છે કે એક નીતિજ્ઞ રાજાએ હંમેશા પોતાની પ્રતિષ્ઠાનું રક્ષણ કરવું જોઈએ, કારણ કે પ્રતિષ્ઠા જ રાજ્યનો પાયો છે.
જો તારું અપમાન થાય તો તારા અનુયાયીઓ તને કમજોર સમજશે, તારી કમાન્ડ કમજોર થઈ જશે. શાસ્ત્રોમાં તેને અસન્માનનો વિષ કહેવામાં આવ્યો છે, જે ધીમે ધીમે શરીરનો નાશ કરે છે. તેથી વિચાર્યા વગર ક્યારે ન જજે. હંમેશા મૂલ્યાંકન કર કે શું ત્યાં તને આદર મળશે, શું તારી વાત સાંભળવામાં આવશે? જો નહીં તો દૂર રહો. આ નિયમ ફક્ત વ્યક્તિગત જીવન માટે જ નહીં, પરંતુ રાજકીય અને સામાજિક જીવન માટે પણ અનિવાર્ય છે. એક યોદ્ધા તરીકે તારે હંમેશા મજબૂત સ્થિતિમાં રહેવું જોઈએ. અપમાન કમજોરીનું પ્રતીક છે અને કમજોરી મૃત્યુને આમંત્રણ આપે છે. વેદાંતમાં આત્માની પવિત્રતા પર ભાર મૂકવામાં આવ્યો છે અને અપમાન તે પવિત્રતાને દૂષિત કરે છે. એટલે ચંદ્રગુપ્ત, આ વાતને ઊંડાણપૂર્વક સમજ. ઇજ્જતવાળી જગ્યા જ પસંદ કર, બાકીની જગ્યાઓથી દૂર રહે. આ જ્ઞાન તને જીવનના દરેક પડકારમાં વિજયી બનાવશે. અપમાનથી બચવું જ બુદ્ધિમત્તા છે. હંમેશા યાદ રાખજે કે સન્માન જ તારી સૌથી મોટી તાકાત છે. નંબર 2, વેશ્યાનું ઘર. ચાણક્યએ ગંભીર દ્રષ્ટિથી ચંદ્રગુપ્ત તરફ જોયું અને કહ્યું, સાંભળ વત્સ, જીવનમાં કેટલાક સ્થાન એવા હોય છે જ્યાં પ્રવેશ કરવું એટલે પોતાના આત્મસન્માન અને આત્મબળને ગુમાવી દેવું. તેમાંથી એક છે વેશ્યાનું ઘર. જે રાજાનો સેનાપતિ વેશ્યાના ઘરે જાય છે તેની સેના નિર્બળ થઈ જાય છે. જે મંત્રીનું મન ત્યાં જાય છે તેની નીતિ ભ્રષ્ટ થઈ જાય છે અને જે પ્રજાનું ઝુકાવ ત્યાં હોય છે તેનું રાજ્ય પતન તરફ વધે છે. મનુષ્યના જીવનનો આધાર તેનું ચરિત્ર છે અને ચરિત્રનો શત્રુ છે વાસના. વેશ્યાનું ઘર બહારથી આકર્ષક લાગી શકે છે. ત્યાં સુગંધ, શણગાર, નૃત્ય, સંગીત અને ક્ષણિક સુખનો આભાસ થાય છે, પરંતુ અંદરથી તે સ્થાન આત્માની ઉર્જાને શોષી લેનારું, પુણ્યનો નાશ કરનારું અને પાપની ગંધથી ભરેલું હોય છે.
ચાણક્યએ કહ્યું, નાસ્ત કામ સમૂહ વ્યાધિ, નાસ્ત તૃષ્ણા સમશત્રુ. અર્થાત વાસનાથી મોટો કોઈ રોગ નથી અને તૃષ્ણાથી મોટો કોઈ શત્રુ નથી. વેશ્યાના ઘરે જવાનો અર્થ છે પોતાના ચરિત્રને દાવ પર લગાવવું, કારણ કે ત્યાં જનારો વ્યક્તિ ધીમે ધીમે પોતાની ઈચ્છાઓનો ગુલામ બની જાય છે. શરીરનું સુખ ક્ષણિક છે, પરંતુ તેની અસર લાંબા ગાળાની હોય છે. આત્માનું તેજ ઘટી જાય છે અને મનુષ્ય ધીમે ધીમે આળસ, મોહ અને નિર્બળતામાં ફસાઈ જાય છે. ચાણક્ય કહે છે કે રાજા હોય કે સાધારણ વ્યક્તિ, જે વેશ્યાના ઘરે જાય છે તે ફક્ત પોતાના ધનનો નાશ નથી કરતો, પરંતુ પોતાના સન્માન અને આત્મબળનો પણ નાશ કરે છે. કારણ કે વેશ્યાનું ઘર ફક્ત શરીરનો વેપાર કરે છે. ત્યાં પ્રેમ, શ્રદ્ધા, નિષ્ઠા અને પવિત્રતા હોતી નથી. તે સ્થાન મનુષ્યના મનને મોહજાળમાં બાંધી દે છે અને ધીમે ધીમે તેને પાતાળ તરફ ધકેલી દે છે. શાસ્ત્રો કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થ છે, પરંતુ કામનું સ્થાન ફક્ત ધર્મસંમત છે. જ્યારે કામ ધર્મની મર્યાદાની બહાર જઈને વેશ્યાના ઘરે પહોંચે છે, ત્યારે ધર્મ નષ્ટ થઈ જાય છે અને જ્યારે ધર્મ નષ્ટ થાય છે ત્યારે બાકીના ત્રણ પણ ટકી શકતા નથી. વેશ્યાના ઘરે જનારને સમાજ સન્માનની દ્રષ્ટિથી જોતો નથી, તેની પ્રતિષ્ઠા ઘટે છે. અને જેમ ચાણક્યએ પહેલાં કહ્યું હતું કે પ્રતિષ્ઠા જ શક્તિ છે. પ્રતિષ્ઠા વિના ન તો રાજા રાજ કરી શકે છે અને ન તો સાધારણ વ્યક્તિ સુખથી રહી શકે છે. વેદ અને ઉપનિષદ વારંવાર આત્મસંયમનું મહત્વ જણાવે છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે મનુષ્યનું વાસ્તવિક બળ તેની ઇન્દ્રિયોના નિગ્રહમાં છે. વેશ્યાનું ઘર ઇન્દ્રિય નિગ્રહને ભંગ કરવાનું કેન્દ્ર છે. ત્યાં જઈને સાધક પોતાની અંદરની તપસ્યાનો નાશ કરે છે.
ભક્તો અને ઋષિઓએ હંમેશા આ વિષયમાં સાવધાન કર્યા છે. જે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરે છે તે જ તેજસ્વી, લાંબુ આયુષ્ય ભોગવનાર અને સફળ થાય છે. જ્યારે જે વ્યક્તિ વાસનાનો ગુલામ બને છે તે નિર્બળ અને અપમાનિત થાય છે. નંબર 3, જ્યાં મદિરા અને નશાનું વાતાવરણ હોય. મિત્રો, જ્યાં મદિરા અને નશાનું વાતાવરણ હોય ત્યાં જવું એટલે આત્માને અંધકારમાં ધકેલવા સમાન છે. મદિરા ફક્ત શરીરને ઝેરી નથી કરતી, પરંતુ મન અને બુદ્ધિના મૂળ સુધીનો નાશ કરી દે છે. ક્ષણિક સુખ અને ઘેલછા માટે મનુષ્ય જે કિંમત ચૂકવે છે તે છે વિવેકનો વિનાશ, અને વિવેક જ મનુષ્યનો સાચો ધન છે. જો વિવેક ચાલ્યો જાય તો રાજસત્તા, વિદ્યા, પરાક્રમ અને સાધના બધું જ વ્યર્થ થઈ જાય છે.
આચાર્ય ચાણક્યએ સ્પષ્ટ કહ્યું છે કે જે સ્થાન નશાનું કેન્દ્ર છે તે સ્થાન પાપનું ઘર છે. ત્યાંની હવા પણ દૂષિત છે, ત્યાંનું સંગીત પણ ઘેલછાભર્યું છે, ત્યાંનું હાસ્ય પણ જૂઠું અને ખોખલું છે. આવા સ્થાન પર જનાર વ્યક્તિ ધીમે ધીમે તે જ લહેરમાં વહેવા લાગે છે. પહેલા તે ફક્ત જોવા જાય છે, પછી સંગત તેને ખેંચી લે છે અને ઝડપથી તે પણ તે જ દોષમાં ડૂબી જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મદિરા પ્રલયમ નયતિ, અર્થાત મદિરા વિનાશ તરફ લઈ જાય છે. ત્યાં જવાથી ફક્ત શરીર નિર્બળ નથી થતું, પરંતુ આત્માનું તેજ પણ ક્ષીણ થઈ જાય છે. સાધકનું મન ક્યારેય સ્થિર રહી શકતું નથી જો તે નશાનો સ્પર્શ પણ કરે. રાજનીતિના ક્ષેત્રમાં આ વધુ ઘાતક છે. જે રાજાના સૈનિકો, મંત્રીઓ કે ખુદ રાજા નશાના વશમાં થઈ જાય છે, તેમનું રાજ્ય ઝડપથી શત્રુઓના હાથમાં જતું રહે છે. નશામાં ધૂત મનુષ્યના રહસ્યો બહાર નીકળી જાય છે અને આ જ તક શત્રુને જોઈએ છે. તેથી આચાર્યએ ચેતવણી આપી છે કે જે પોતાની ગુપ્ત વાતનું રક્ષણ કરવા માંગે છે તે ક્યારેય નશાનો આશ્રય ન લે. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો નશો આત્માની પવિત્રતાને ઢાંકી દે છે. મનુષ્યનું અંતર્મન જે દિવ્યતાનો સ્ત્રોત છે તે નશાના ધુમાડામાં દબાઈ જાય છે, ધ્યાન તૂટી જાય છે, પ્રાણશક્તિ વિખેરાઈ જાય છે અને જીવન એક અંધ ગલીમાં ભટકવા લાગે છે. આ કારણે જે વ્યક્તિ નશાના સ્થાન પર પગ મૂકે છે તે પોતે જ પોતાના અંદર મૃત્યુનું બીજ વાવે છે અને આ મૃત્યુ ફક્ત શરીરનું નહીં, પરંતુ ચરિત્ર અને આત્માનું પણ હોય છે. તેથી ચંદ્રગુપ્ત યાદ રાખજે કે જ્યાં મદિરાનો પ્રવાહ હોય, જ્યાં લોકો પોતાના વિવેકને દારૂના પ્યાલામાં ડૂબાડી રહ્યા હોય, જ્યાં ગીત અને નૃત્ય ફક્ત વાસના અને પાગલપનને જન્મ આપી રહ્યા હોય, તે સ્થાનથી કોસો દૂર રહેવું. ત્યાંની એક શ્વાસ પણ વિષ સમાન છે. નંબર 4, શત્રુનું ઘર. શત્રુનું ઘર તે સ્થાન છે જ્યાં વિશ્વાસનું નામો નિશાન હોતું નથી. આ એક એવો કૂવો છે જેમાં ઝેર ભરેલું હોય અને જે ત્યાં જાય છે તે પોતાને સંકટમાં નાખે છે. શત્રુની મીઠી વાણી અને આતિથ્ય એક ઝાડ છે જે મનુષ્યને ભ્રમમાં નાખીને તેનો સર્વનાશ કરે છે.
આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે શત્રુનું ઘર મધપૂડો છે, બહારથી મીઠું, અંદરથી ડંખ મારનારું. ત્યાંનું હાસ્ય છળથી ભરેલું હોય છે અને દરેક પગલે વિશ્વાસઘાતની તલવાર લટકતી હોય છે. જે વ્યક્તિ શત્રુના ઘરમાં પ્રવેશ કરે છે તે પોતાની બુદ્ધિ અને વિવેકને દાવ પર લગાવે છે. પહેલા તે આતિથ્યમાં વહે છે, પછી ધીમે ધીમે શત્રુની ચાલમાં ફસાઈ જાય છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે શત્રુનો સંગ આત્મઘાત છે. ત્યાંની હવામાં છળ, ત્યાંનું ભોજન ઝેર અને ત્યાંની વાતો માયાજાળ છે. રાજનીતિમાં આ વધુ ઘાતક છે. શત્રુનું ઘર તે જગ્યા છે જ્યાં ગુપ્ત યોજનાઓ બને છે અને રહસ્યો બહાર આવે છે. એક ક્ષણની અસાવધાની રાજાને તેના સિંહાસનથી વંચિત કરી શકે છે. ચાણક્યની ચેતવણી સ્પષ્ટ છે કે શત્રુનો દરવાજો તે જ ખખડાવે જે પોતાના મૃત્યુને આમંત્રણ આપવા માગે. આધ્યાત્મિક દ્રષ્ટિએ શત્રુનું ઘર મનની અંદરના વેરને વધારે છે. ત્યાંનું વાતાવરણ આત્માને શાંતિ નહીં, પરંતુ અશાંતિ અને દ્વેષ આપે છે. જે વ્યક્તિ ત્યાં જાય છે તે પોતાના હૃદયમાં ક્રોધ અને બદલાનું બીજ વાવે છે. આ બીજ ફક્ત તેના જીવનને જ નહીં, પરંતુ તેની આત્માને પણ ઝેરી બનાવે છે. તેથી ચંદ્રગુપ્ત શત્રુના ઘરથી હંમેશા દૂર રહે. તેની મીઠી મુસ્કાન અને અતિથિ સત્કાર પાછળ છુપાયેલું છળ તને ભસ્મ કરી શકે છે. તે સ્થાન મૃત્યુનો દરવાજો છે, જ્યાંથી વાપસી ફક્ત પસ્તાવા સાથે થાય છે. નંબર 5. જ્યાં ગૌ હત્યા થતી હોય. જ્યાં ગૌહત્યા થતી હોય તે સ્થાન પાપનો ગઢ છે. ગાય જે પૃથ્વી પર માતાનું સ્વરૂપ છે, તેની હત્યા ફક્ત એક પ્રાણીનું મૃત્યુ નહીં, પરંતુ ધર્મ અને કરુણાની હત્યા છે. આવું સ્થાન અંધકાર અને ક્રૂરતાનું કેન્દ્ર હોય છે, જ્યાં માનવતાનું તેજ ક્ષીણ થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌહત્યા સર્વનાશનું મૂળ છે. ત્યાંની ધરતી લોહીથી ભરેલી હોય છે અને ત્યાંની હવા પાપના બોજથી ભારે હોય છે. જે વ્યક્તિ આવા સ્થાન પર જાય છે તે ધીમે ધીમે ક્રૂરતા અને સંવેદનહીનતા તરફ ખેંચાય છે. પહેલાં તે ફક્ત દર્શક બને છે, પછી તેનું મન હિંસાનો સ્વીકાર કરવા લાગે છે અને અંતે તે પણ તે પાપનો ભાગ બની જાય છે. ચાણક્યએ ચેતવણી આપી છે કે જ્યાં ગાયની ચીસ ગૂંજતી હોય ત્યાંનું પાણી પણ ઝેર બની જાય છે. રાજનીતિમાં ગૌહત્યાનું સ્થાન શત્રુઓનો અડ્ડો બની જાય છે. આવું સ્થાન સમાજમાં અશાંતિ અને વિદ્રોહને જન્મ આપે છે, કારણ કે ગાય પ્રત્યેની ક્રૂરતા ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેનો વિદ્રોહ છે. રાજાનું કર્તવ્ય છે કે તે આવી જગ્યાને શુદ્ધ કરે, ન કે ત્યાં પગ મૂકે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગૌહત્યાનું સ્થાન આત્માને દૂષિત કરે છે.
ત્યાંનું વાતાવરણ ધ્યાનને ભંગ કરે છે અને મનુષ્યનું અંતર્મન પાપના ભારથી દબાઈ જાય છે. જે વ્યક્તિ ત્યાં જાય છે તે પોતાના અંદરની કરુણા અને પવિત્રતાને મારી નાખે છે. તેથી ચંદ્રગુપ્ત, તે સ્થાનથી કોસો દૂર રહેજે જ્યાં ગાયની ચીસ ગૂંજતી હોય. ત્યાંની એક શ્વાસ પણ આત્માને ભસ્મ કરી શકે છે. તે સ્થાન નર્કનો દરવાજો છે, જ્યાં ધર્મ અને માનવતાનો અંત થાય છે. નંબર 6, ચરિત્રહીન અને લોભીનું ઘર. ચરિત્રહીન અને લોભીનું ઘર તે સ્થાન છે જ્યાં નૈતિકતા અને સત્યનું કોઈ મૂલ્ય નથી. આ એક એવો કાદવ છે જેમાં ફસાનાર વ્યક્તિ પોતાની આત્મા અને સન્માનને ગુમાવી દે છે. ચરિત્રહીનતા અને લોભ મનુષ્યને પશુથી પણ નીચે લઈ જાય છે, કારણ કે અહીં ન તો વિવેક હોય છે, ન તો ધર્મ. ચાણક્યએ કહ્યું છે કે લોભીનું ઘર ઝેરનો ભંડાર છે અને ચરિત્રહીનનું ઘર પાપનું કેન્દ્ર છે. આવા સ્થાન પર જનાર વ્યક્તિ પહેલા લોભની જાળમાં ફસાય છે, પછી ચરિત્રહીનતાની સંગત તેને નીચે ખેંચી લે છે. ત્યાંની વાતો મીઠી લાગે છે, પરંતુ તે મનને ભ્રષ્ટ કરે છે. શાસ્ત્રો કહે છે કે લોભાત પાપસ્ય કારણમ, અર્થાત લોભ પાપનું મૂળ છે. ત્યાંનું વાતાવરણ મનને અશુદ્ધ કરે છે અને ધીમે ધીમે વ્યક્તિ પોતાની મર્યાદા ગુમાવી દે છે. રાજનીતિમાં ચરિત્રહીન અને લોભીનું ઘર સૌથી ખતરનાક હોય છે. અહીં ગુપ્ત યોજનાઓ બને છે અને વિશ્વાસઘાતનો ખેલ રમાય છે. જે રાજા કે સૈનિક અહીં ફસાય છે તે પોતાના રાજ્યના સર્વનાશને આમંત્રણ આપે છે. ચાણક્યની સલાહ છે કે લોભીનો સાથ તે જ કરે જે પોતાની મૃત્યુનું સામાન ખરીદવા માંગતું હોય.
આધ્યાત્મિક દ્રષ્ટિએ આવું સ્થાન આત્માની શુદ્ધતાનો નાશ કરે છે. લોભ અને ચરિત્રહીનતા મનને ભટકાવે છે, ધ્યાનને તોડે છે અને વ્યક્તિને સત્યના માર્ગથી દૂર લઈ જાય છે. જે ત્યાં જાય છે તે પોતાના અંદરનો પ્રકાશ ગુમાવી દે છે. તેથી ચંદ્રગુપ્ત, ચરિત્રહીન અને લોભીના ઘરથી હંમેશા દૂર રહે. ત્યાંની એક મુલાકાત પણ તને પાપના ખાડામાં ધકેલી શકે છે. આ સ્થાન તે આગ છે જે આત્માનો નાશ કરી દે છે. નંબર 7, અહંકારીનું ઘર. અહંકારીનું ઘર તે સ્થાન છે જ્યાં વિવેક અને નમ્રતાનો લોપ થઈ ચૂક્યો છે. આ એક એવું રણ છે જ્યાં ન તો પ્રેમની છાંયડો છે, ન તો સત્યનું પાણી. અહંકાર મનુષ્યને આંધળો બનાવે છે અને તેનું ઘર પતનનું કેન્દ્ર હોય છે. ચાણક્યએ કહ્યું છે કે અહંકારીનું ઘર તે અગ્નિકુંડ છે જે પોતાને અને બીજાને બાળે છે. ત્યાંની હવામાં ઘમંડની ગંધ હોય છે અને ત્યાંની વાતો ફક્ત પોતાની પ્રશંસાથી ભરેલી હોય છે. જે વ્યક્તિ અહંકારીના ઘરે જાય છે તે ધીમે ધીમે તેના પ્રભાવમાં આવી જાય છે. પહેલાં તે તેની પ્રશંસા સાંભળે છે, પછી પોતે પણ તે જ શ્રેષ્ઠતાના ભ્રમમાં ખોવાઈ જાય છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે અહંકાર સર્વનાશયાત, અર્થાત અહંકાર સર્વનાશનું કારણ છે. ત્યાંનું વાતાવરણ મનને અશાંત કરે છે અને વ્યક્તિ પોતાની નમ્રતા ગુમાવી દે છે. રાજનીતિમાં અહંકારીનું ઘર સૌથી ઘાતક હોય છે. અહંકારી રાજા, મંત્રી કે સૈનિક પોતાના જ ઘમંડમાં ડૂબીને શત્રુઓનો શિકાર બની જાય છે. ચાણક્યની ચેતવણી છે કે જે અહંકારી સાથે ઉઠે બેસે છે તે પોતે જ પોતાના પતનનું કારણ બને છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ અહંકાર આત્માનો સૌથી મોટો શત્રુ છે. અહંકારીના ઘરનું વાતાવરણ મનને સત્ય અને ઈશ્વરથી દૂર લઈ જાય છે. ત્યાં ધ્યાન તૂટી જાય છે અને આત્માનું તેજ મલિન થઈ જાય છે. જે વ્યક્તિ ત્યાં જાય છે તે પોતાના અંદરનું સત્ય અને શાંતિ ગુમાવી દે છે. તેથી ચંદ્રગુપ્ત, અહંકારીના ઘરથી હંમેશા દૂર રહે. ત્યાંની એક મુલાકાત પણ તને પાપના ખાડામાં ધકેલી શકે છે. આ સ્થાન તે આગ છે જે આત્માનો નાશ કરી દે છે.